હારું, હમણાં તો ઝઘડો કર્યો નહીં. એ ઝઘડો તો કરવો જ પડશે. હવે હાથમાં ખણ બહુ આવે છે ને, તે ઝઘડો કર્યા વગર નહીં ચાલે. હા, જવા દે આજ તો ખેતરમાં, જવા દે આજ તો. આ પોણી ચાલુ લાગે આજ તો ચેક ના મોય. હા, તો ખોલી જાય ખેતરમાં, અમે કધાર તો છે, આવશે ઝઘડો કરવા તો જ. આ આ ખોલી દેવા દેતા હેઠ, ઝઘડો કરી જ નાખો આજ તો. હા, બોલ પોણી આવે છે લ્યા. હા, હમણાં આવશે તો જ. હા, મસાલો ખાવા જાય તો શેઠો ઊભો ઊભો આવશે, જે આવશે લડી લે આવું. આજ તો આવા દે, કોણ આવે છે આજ તો જોવું છે. આજ તો અવળું પાણી ચડાવું. મારો કાકો કહેતા હતા કે કોઈ વખતે તો બેટા રસ્તામાં કરે જ જવાની. હા હા, આજ તો મારા જેવું ટેકરા પર પાણી કેમ નહીં ચડતું? આજ તો મુએ બતાવી દઉં કાકા કે જો આ કાકા ટેકરા પર પાણી ચડાવીને આવ્યો. હા હા, આ કાઠું તો છે પણ કોક તો કરવું તો પડશે જ, કાકાને બતાવવું તો પડશે જ. હારું, કાકો કહેતો સાચું હતા કે ભત્રીજા શીરાનું શાક ના થાય ને કાકાની વાત ના થાય. આ બધી કાઢવા દે બધું મન. પાણી જો જવું હોય જાય. આ ટેકરા ઉપર ચડાવ્યું હોય પાણી, કેમ ના ચડે ટેકરા ઉપર? જોઈને જેવું જાય છે પાણી. હે, આપણે તો જો તો કલેક્શન જ કરવું, પાણી જો જવું હોય જાય. આપણે કોઈ જ કરવી કે શું કરવું છે? માલિક આવે થઈ પડશે ને અમે આજે તો આ તો કધાર છે. આ તો એને બોડામાં પાવડો મેં પટાઈ દઉં, બધા બોલો તો. હમણાં કોઈને માર્યા નહીં ને એટલે કઈ નહીં ખણાઈ રહી હાથમાં. જો જવું હોય જાય પાણી ને, આપણે તો હેડો સીધા પર રોંધી ઊભા રહીએ. હા હા, આ નેકે પાસે જો કે કધારને નેક કેવડી મોટી કરી હે. જાણે આમ બાપનો રસ્તો એ તો નેક કરી હે. તો કે ઓ તારી આ કેટલી જગ્યાએ પાણી, એક બે ને ત્રણ ત્રણ જગ્યાએ પાણી જાય. ઊભો રે એક હજાર તું એ આખા તારું એ કરું આજ તો આખા.
અને આપણે તો અવરી જ રહીએ પાછા, આખડા તો ના રહીએ. પણ આપણે કોણ પાછા ગોપાલ બંકો ગમે તેવા આવે તો પાછા પડે આપણાથી તો. ભલ ભલા ઘરી મમ જાજે, ઘરી મમ જાજે, કોના છેડે તો નહીં જ પોકવા દેવાનું. હા, આ વગડામ તો અમે આપણું રાજ ચાલે હ. ગામમાં જઈને થોડી બીક લાગે, પણ વગડામ તો આપણું રાજ ચાલે. હા, પાણી જો જવું હોય જાય.
ઓન તો એંડા બેંડા ઉગી જાય, અમારે તો હજી એંડા એ વાબાના હ. આ ટ્રેક્ટર વાળો ચેટલો રહ્યો, જવા દે ખેતરમાં ટ્રેક્ટર આવે હતી વૈદીએ વળી અમે.
લે આ અમારે તો ઈંડા તો ઉગી જાય, પોણી બોણી વાળવું પડશે હો.
લે તંદુ જેવું કરો લે.
લે આ ઈંડો જોતો તો હું.
લે તમારે તો એંડા ઉગીએ છે, અમારે તો હજી ટ્રેક્ટર વાળો આવું આવે, આવું શેડાબુ છે અમારે તો.
એ શેરાઈ દ્યો.
આ લેહડો આપણે તો નવરા તો ખેતરમાં જતા આવીએ.
હવે હેડો.
લેહડો તા મારે એંડા વાબા કાલ હવારે આ શેડાવું, કાલ હવારે ચોપાઈ દઉં તે તે ઉગતા છે. આ વરસાદે બને તો ને કોરું કાઢ્યું હતી વળી વહી દઈએ.
અલે આ તારે તારા તો પોણી ભરી દીધું તે ઈંડા બંધ કર્યા હતા.
અલે આ હારુમાં શીતમ પોણી કોને વાળ્યું લે અત્યારે?
પણ બધા ટ્રેક્ટરે નહીં ફરે.
અલે આ મારા કાલ હવારે એંડા વાબાના હતા, ટ્રેક્ટર વાળો શીડવા શું કરવું આવું? મને જોવા દે, જવા દે. પેલી કુંડી કુંડી આ કોકને કલેક્શન કર્યું લાગે.
હેડો હેડો.
આ તો આઠ આ મારું અડધું ખેતર ભરી નાખ્યું, હવે શું કરવાનું? મારે હવારે એંડા વાબાના હતા. આજ તો મારું બરાબરનો હાથમાં આવવાનું તું, જોવા જવા દે મન તો. આ જોજે હવારે એંડા વાબાના શું કરવાનું મારા?
બહુ પોણી ભરાઈ ગયો.
આ તો હાથમાં આવવાનું તો ડબુ. એટલે આ પેલો ચિયો બેઠ્યો હ, આ એનો જ કોમ શું લાગે. આ તો હારો ગોમનું ઉભી જ છે, એક નંબરની નોટ છે, એને ખબર જ પડતી નહીં લે. આજ તો હારા મારવો જ પડશે બરાબર નો. તને ખબર પડે તું કોકના ખેતરમાં પોણી વાળી બેઠો લે, એક લાફામાં પોણી
અલે મેં નહીં વાળ્યું, આ તો હું તો ખેતરમાં આ તો કોકને ખોલેલું હતું યાર.
શું ખોલેલું હતું? તારા સિવાય ગામમાં કોઈ કરે કરે એવું જ નહીં, તારા જ કોમ શું બોલ અત્યારે.
હું તો હરખું કરતો હતો, પાણી જતું હતું આવડું યાર. હું નહીં કર્યું, હું તો પાણી આવડું જતું હરખું કર્યું.
તું આ પોણી બંગાજે પેલા,
એ મેં નહીં કર્યું, જેને કર્યું એને ફોન કરીને કે.
બધા ખેતરમાં તું પોણી વાળ્યું.
આ પેલા પોણી બંગાજે તું.
લે હું તો ખેતરમાં આવ્યો તો લે.
ના હવારીમાં એંડા વાવવાના હતા. તું બે બેઠું બેઠું હજી તો પેલી એ કરે હ.
અલે પણ એમને હું કે મારો હું નહીં કર્યું યાર.
આ મારું આખું ખેતર ભરી નાખ્યું, તને ખબર પડે લે?
એ ખેતરમાં પાણી જતું હતું, હું હરખું કરી હવે જતું હતું, હું તોડ્યું તો આ પેલું બોધ્યું મેં.
ઈનો જે ચિયો ગોમનો સરપંચ આવ્યો છે તોડવા,
નેટ હોરાબ થયો તો
કે હું શું કરું, હું તો આવ્યો એટલે પાણીમાં ચાલુ હતું.
તારો જ કોમ છે ગોમમાં, તું જ એટલે ખેતર ભરી નાખ્યું. આ પાવડો જોયો, પાવડો ઊંધો થઈ ગયો હમણાં, ખબર જ પડતી નહીં.
અલે
તને ખબર પડે લે કોઈ કોઈ ખેતરમાં આવું કરે લે?
અલે મેં નહીં કર્યું લે,
કેટલું પાણી ભર્યું અંદર,
ખબર પડે લે?
મેં કર્યું લે.
કેટલું પાણી ભર્યું.
અલે
કોને કર્યું તાન? બોલે તાન તું એ.
તું એ હા ખા પાટો મેલી જો, આજ તો તને લડાઈ મરાવ. હા ખા તું એ હા ખા, જોઈ લઉં તને તું હા ખા.
હા હા તું હતા.
હું આવું જ છું પાછો. હા ખા.
સરપંચ ને બોલાવી લાવ. હા ખા તું તું હા ખા,
તો સરપંચ ને બોલાયેલા બોલાયેલા જે બોલાયેલા બોલાયેલા છે
તું હા ખા જોન દે, હું સરપંચ ને પકડી લાવું. હું આજ તો હા ખા, હું આવું.
તે પકડી લે જેલ લાવવું હોય.
હા ગુલાબ પાટો મેળી ગયા, પણ તમે હાખો. આ તો સરપંચ ના પાસે હલાળા કરું. આજ તો કોક આવા તો સર લે, સરપંચ જ આવે છે લે. ઓ સરપંચ ભાઈ ગયો.
જેમ હું થયું હું થયું
આ પેલા યાર બબાલ કરે બધા યાર.
કોણ બબાલ કરે?
આ પેલા મગા એમ પોનથી બધા
તેમાં પોંતી હોય ને તમારો બબાલ હોય એમાં સરપંચ ને શું લેવા દેવા?
એ કે સરપંચ ને કે તોડી નાખ્યું મારા ખેતરમાં.
અલ્યા હું ચાણું તોડવા ગયો છું?
એ એમ કે યાર કે તારા સરપંચ બોલાલા, જેને બોલાલા બોલાલા.
અલ્યા હું તો મેહોણા જો તો મેહોણા જજી હેડ્યો આવું ને ચાણું હોય કણે તોડવા ગયો છું.
એ રે મને હા મને પાટું મેં પાછળ ને એ મન કે તારા સરપંચ બોલાલા, જેને બોલાલા બોલાલા.
અમે હવાના તો બહાર જઈએ મેવણા.
અમે હવારના મેહોણા જ્યાં હતા.
આ તો હેરા એમ કહ્યું તાર. હા હું તો ઘેર જતો હતો.
હેડજો હેડજો, કોણ હોય જોઈએ હેડો.
લેડો લેડો હેડો હેડો, નજીક જ આગળ લેડો લેડો. હેડો પેલા રે હેડજો હેડો.
એ હતા લ્યા સરપંચ ને કહેવા વાળા ક્યાં હતા ફાળી એમ
હા રે રે પછી આવો.
એ હતા કે હેડ
હા રે બે જણા.
કોણ લે, કોણ લે?
એ અમાવો લે અમાવો તમે
હા રે કહેતા હતા. હા રે હા રે સરપંચ કહેતા હતા કે ગામનો સરપંચ તોડી ગયો.
શું બોલો? હું ચાણ ફાળવા આવ્યો તો હોય કણે?
અરે ઓન ખબર પડે મારા ખેતરમાં બધું પોણી વાળ્યું હ.
અરે પણ તારા ખેતરમાં પાણી વાળ્યું એને ફાળ્યું તો સરપંચ ચોથી આવ્યો મોય.
અલે અરે હું કે ખબર સરપંચ કે હું નહીં તોડ્યું તો હું કે ગોમનો સરપંચ તો આવીને તોડવા નહીં આવ્યો હોય કે?
હા પણ ગોમનો સરપંચ તો હું ગોમનો કોમ કરે તમારે પોણી વાળવા આવે?
આ તો પોણી વાળો આવ્યો હોત ચોક વળી,
કેમ હું એવો નર્વો છે સરપંચ?
આ તો નવરો હોય વળી.
હા સરપંચ વાને મને પાટો મેં કે તાર સરપંચ બોલેલા બોલે, જેને બોલેલા બોલેલા.
આ તો હેઠતા હતા તો તોડીએ
હા રો
અલ્યા આ ખેપટી જેવો હોય ને તાર પાટા મેં આવડું
જાય. કેમ ભાઈ પાટો મારે
હા જો કે ખેપટી ગયો.
મોટું શરીર અને આ ખેપટી જેવો હોય ને પાટા તમે મેલી જાય છે.
આ ખેપટી એના બાલ કુકડા જેવા બાલ જો કે આ જોજો, કુકડા જેવા બાલ જોજો પેલા જેવા.
તારા ક્યાં તાર હરખા છે કે એક લાફા ઊંધો તો પાછો મારા ભાઈને બોલો વધારે.
સાચી વાત સાહેબ.
અરે પોણી તો વાળશે તમ જતું છે તે વાળ્યું છે.
શું છે તને થતું? આ મારા એંડા હવાઈ ચોપવાના હતા, શું કરવાનું?
એ અંડા ચોપી કાઢવા શું રવા દીધું તું
આ કેના ઉપાય છે હવે?
શું ચોપવા? આ મને
તાણ
રોજ
પોણી વાળી ના આવી ગયો
હા હું
ભરી દીધું.
હવારે.
તો ખેતરમાં ઘેર જતો હતો યાર.
એ તો મસ્ત ચોપી કાઢ નહીં તો ઉગી જાય.
હા હું તો ખેતરમાં ઘેર જતો હતો.
એમાં લડવાનું હોય
આ ડાબડી મુઢાને કોઈ સમજાવો કે ગામમાં નહીં રહેવા દો એકે દાડો.
બધા ખેતર ભરી દે
આ જોજે તમારા
ગામમાં તો
પાણી ભરી.
આગળ કેવું બોલી રહ્યો.
બધા રહે ચમ નહીં રે?
આવો ને આવો કરશી તો વધારે માર ખાઈ હજી તો.
ઓય માર ના ખાય બાપડો કોઈ માણસ હોય તો હેડ્યો જતો હોય કે સીધું એમ કહી દેવાનું માણસ તમે પાણી વાળી કાઢ્યું.
હજુ સરપંચ તમારા અમુક કેવું બોલો?
હા અરે એના આ પગ પલાળીને બેઠો
પાવડો નહીં બે તો
તો હું હાથ પગ ધોયા હતા, પગ થાક લાગેલો, કુંડી પર બેઠો હતો.
એ તો પાણી આવતું હતું તે કોક બેઠું હોય હાથ પગે ધોયા હોય.
એટલે હું પોણી આવતા હતા એને ચંપલ ના આ પાવડો બાવડો લઈને આવે, ખોદ્યું હોય, આગળ ખોદ્યું હોય એને.
બધું પડ્યું
કોઈ હોય સીસીટીવી કેમેરા લગાવેલા છે?
ઓહો ઓહો કેમેરા લગાવેલા જ છે
લાવ ફૂટેજ લાવ બતાવો હડો કઈ ને ફાડ્યું.
લગાડેલ છે.
હા અરે જુઓ તા આવું હ.
મોઢું તો ઓળખાતું નહીં.
અરે હું નહીં ઓળખાતો આવું હ.
આ લુગડો સરપંચ બીજો, લુગડો બીજો,
તાન મોઢું તો ઓળખાતું નહીં.
કમ્પ્લીટ દેખાય, કમ્પ્લીટ દેખાય.
આ લુગડા બીજો હવે
અરે આટલું તો કમ્પ્લીટ દેખાય.
બીજો જ છે.
આ ડાબડી મુઢા આર્યો જ છે,
પણ લુગડા બીજો હવે મોઢું ઓળખાતું નહીં.
એ જ છે.
લુગડો મારા કેવા નહીં, એમાં કેવા લુગડો?
આ તો લુગડો બદલી નાખે એવો તો. આ તો ગોમનું બધું
આ પાઘડી કમ્પ્લીટ દેખાય. ભાઈ એવું જ નહીં કરે, લુગડ નહીં બદલે.
ના ના જોજો આટલા તો પડવાય.
તું સાચું બોલજે હો ભાઈ, તું સાચું બોલજે.
ના ના સરપંચ તમે કઈ નહીં કરો, હું નહીં.
ખબર નહીં. અરે આખા ગોમને વેચી મારે એવો હ.
ના ના ભાઈ આ બાપડો ડાયો છોકરું જેણું હજી અને ડાયો છે એમ તો.
હું ડાયો, આ ડાયો હોય તો સારું જ હતું તો.
સારી રીતે ઓળખતે ભાઈ ઓને.
સરપંચ તમે અમારે અમારે
આ
કેમ હું કોમ
સરપંચ
ડાયા હોય આ તો
આપણે લે પકડજો, પૈસા પકડજો, કોઈ ભારત ને પકડ.
અલ્યા એ મારા મારા ના લે, ઉભો રાખ, ઉભો. એ ભાઈ ઉપસરપંચ કોને આ ભાઈના અંગત થોડી વાત કરી લેજે, ચર્ચા કરી લે, એ પટાઈ દેજે કે.
બોલ ભાઈ,
હા સરપંચ આવી દેજો, બધું મેટર બધું ખતમ કરો ને. લે પકડજો પૈસા પકડો.
સરપંચ પૈસા લેતા નહીં.
આ તો લઈ લે, તો વાત થઈ ગઈ સરપંચ, વાત થઈ ગઈ સરપંચ ને તો મેળો ને ખ્યાલ. સરપંચ હું નતો યાર, હું તો ઘેર જતો હતો.
ના ના, અરે ભાઈ ના હોય,
આ ભાઈ ના હોય.
અરે એમને બે જણા મારા ઉપર ચડી બેઠા યાર.
અરે ભાઈ ના હોય. આ ભાઈ તો મને ભેગો થયો તો સવારે મને કહેતો હતો હોય કે રસ્તામાં હું જતો હતો ને, મેહોણા જતો હતો, એક મને કહેતો હતો કે મને અગવાન થઈ ગયું હોય તો હું દવાખાને જવું એમ કહેતો હતો.
તમે નક્કી બધા પ્લેન બનાવીને આ ડાબડી મુડા પૈસા ખાઈ ગયો હારો અઠાવ થઈ જાય.
અરે અમે પૈસા ખાઈ જવા દે
અરે કોઈને પૈસા નહીં.
પરથી લાગે તમે પૈસા ખાઈને આવ્યા બોલો.
તેમ અમારી શકલ તો ચેવી હે જો કે નહીં રૂપાળી.
હું રૂપાળી હોય તમારે લાગે તો પૈસા.
અરે ગામના સરપંચ ની થોડી ઇજ્જત કરો યાર.
અલે વિચારી બોલો, ગામના સરપંચ એમને શું સતી બોલી રહ્યા તમે?
તું તો વધારે બોલે કે એક લાફા લપ લઈને લોબી
જોજો સરપંચ તમારા આગળ
અલ્યા
થઈ ગઈ હમણાં.
સરપંચ ની ઇજ્જત
બોલી રહ્યા હું.
હું તો ગોમનો ધણી કે આવું, ખબર પડે?
કે નહીં?
ગોમના ધણી હોય તો તમારા ઘરના
ગોમનો ધણી કે આવું, ગોમનો બધો હું કહું ને કે ઓમ કરવું હોય ઓમ કરવું તો મારું કેવું થાય.
અને
અને તમે મને તમે મને કહો છો લે
થાય, પણ આવી રીતે આવું થાય આમાં ખેતરમાં, આમાં ખેતરમાં આગળ તો એંડા બાબાને શું કરવાના હોય વારે?
તે એવું એંડા બાપા સરપંચ આવું કોઈ?
એ વાત કરો,
આબુ એ પડે, પણ આવો કામ કરો તો ઓ બોલાવે પણ વોટ આલે હોય આબુ
ઓહો, એંડા બાપા સરપંચ આવતા જી તે
કોકનો પાણી ભરવા
એ પડે.
વોટ આલ્યા હોય કે મફત આલ્યા તા? ચવાણું ખાધું હોય,
મફત જ આલે.
ચવાણ ઠેલી ખાઈ નહીં છે.
હું ચવાનું ખાધું પાંચ રૂપિયા પડી ગઈ મોકલાય એમાં હું
કિલો કિલો નો પેકેટ ખાધો હોય ચાર દાડા.
આ રોજ નાસ્તો કરવા આવી જતા આપણા ઘેર.
લ્યો આઈ ગયા આખી એંડા ચોપા આપવા પડે, એંડા ચોપા આવીએ.
ગોટાળે છે રૂપા ગોટાળા કાઢા હે.
આબુ એ પડે તા.
આપણે મહેમાન જયારે તમારી ઇજ્જત કેટલી હતી અને તમારા ગામમાં તો ઇજ્જત કરતા જ નહીં કોઈ.
એ હું ઇજ્જત કરે સરપંચ આવો હોય પૈસા ખાઈ જાય હું ઇજ્જત કરે.
અલ્યા જો દેખો આપણે કદી કોઈના પૈસા ખાધા એવું દેખો, આપણે ગોમનો વિકાસ કેટલો કરીએ છીએ.
કોઈના નહીં ખાધા ભાઈ, કોઈના નહીં ખાધા આપણે પૈસા.
અરે આપણે ગોમનો વિકાસ કેટલો કરીએ, રોડ રસ્તા, આપણા તળાવના કોરે મોરે દિવાલ બનાવીએ. અલ્યા તું આ પડ્યા મેલકી રવા દે કે તું કરવા આમ સરપંચની આબરૂ કાઢી.
એટલે હા તું આ પૈસા બધા તો લાવે આટલા બધા.
લે
અરે સ્ટાર લેતો તો
આ નક્કી હારા પૈસા જ ખાઈ ગયા લાગે બે જણા.
અમે સરપંચ તાવા કર્યા મને.
ચાવા કરે કોકનું, ચાવા કરે.
સ્ટાર ખાતો તો પૈસા નીકળી ગયા. આખા ગામના પૈસા જ ખો તમે.
હું સ્ટાર ખાય સ્ટાર જો કા આ મને સ્ટારમાં તો સ્ટારમાં અમને સ્ટાર કઈ નાખે હું આમનો ઠાર કઈ નાખી મને હેડવા દેવાય હતી. તમે તારો બે જણા ઠાર ખો
આ તમે જ મારા હારા પૈસા જ ખાઈ ગયા બે જણા, પૈસા જ ખાઈ ગયો.
લે તારા લે
અલે અરે એ અલે અરે હું સરપંચ મારા લે લે છોડે લે બોલ લે છોકરા પેલા પેલા છોકરા છોડો.
અલે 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 લે.
પૈસા જ ખાઈ ગયો મારા હારો.
નાહવા દે નકા એના અંગાથી તો હું માર ખાયો, મને વહી જતો જ રવા દે. મારા વચ્ચે આ સરપંચનું લોહી પી જાય. મિત્રો આ વિડીયો અમે ફક્ત મનોરંજન માટે બનાવ્યો છે. આમાં ગામના સરપંચના કે એમના કોઈ વાસ્તવિક જીવન સાથે કોઈ સંબંધ નહીં. આ તો ફક્ત અમે એક મનોરંજન માટે બનાવ્યો કે ગામમાં કદાચ આવું થાય અને સરપંચ લોકો આવું કરતા હોય તો એમને આ જેમ મારે નાહવું પડ્યું ને એમ નાહવું પડે. અને સરપંચને માર ખાધો એમ મારે ખાવો પડે. એટલે જે પબ્લિક આ વીડિયો જોવે અને ગામના કોઈ લોકો જોતા હોય તો એમને આપણે એક જ માહિતી આલવાની કે આવું કોઈ કરવું નહીં, અને કે પછી મારે જેમ ના સરપંચને નાહવું પડે એમ નાહવું પડે અને ઉપસરપંચને મારે ખાવી પડે. એટલે વીડિયો અમારો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.